મેડમ, તમારું આખું નામ બોલી જાઓ અને ક્યાંથી આવ્યા છો?
માર મારું નામ સંગીતાબેન પ્રજાપતિ, હું પાલનપુરથી આવી છું. પાલનપુરથી શનિદેવ આશ્રમ હડતોલ આવી છું. મને જે ઘૂંટણ છે, ઘૂંટણની ગાદી ફાટી ગઈ હતી, તો ડૉક્ટરનું કહેવાનું એમ હતું, મેં બે ત્રણ જગ્યા બે ત્રણ ડૉક્ટરને બતાવ્યું, બે ત્રણ ડૉક્ટરનું કહેવાનું એમ હતું કે મારે ઓપરેશન કરવું પડશે. હું અત્યારે જ આવી છું. મને પલોઠી પણ નથી વળાતી ઘરે, હું ચાલી નથી શકતી સરખી. હું અહીંયા આવી તો બેથી ત્રણ કલાકની અંદર મને પલોઠી વળાવવા માંડી, હું થોડી ચાલવા ચાલવા માંડી. અહીંયા આવીને મને ઘણો ફરક પડ્યો. જે દાદા છે, દાદાએ મને બહુ સપોર્ટ કર્યો, દાદાએ બી બહુ સેવા આપી. એમને જે સમય આપ્યો છે એ બહુ સમય આપ્યો છે દાદાએ. જો કે સમય મને, હું સવારની સાડા આઠની ઘરેથી નીકળી હતી તો હું અગિયાર સાડા અગિયારે અહીંયા આવી છું. અત્યાર સુધી દાદાએ એટલો સમય આપ્યો છે મારી પાછળ કે આટલો તમે કોઈ હોસ્પિટલમાં જશો તો કોઈ ડૉક્ટર પણ તમને નહીં આપે આટલો સમય. તમે બહાર બેસી રહેશો એપોઇન્ટમેન્ટ લઈને તો તમને ત્યાં સમયે બેસી રહેવાનો હશે ખાલી, બાકી ડૉક્ટર આગળ જશો તો તમને દવા લખીને મોકલી જ દેશે. આટલો બધો જે એમને સવા સેવા આપી છે, મને સેવા બી બહુ આપી છે એમને, સમય બી બહુ આપ્યો છે અને દાદાનો સ્વભાવ બી બહુ સારો છે. જેમને પણ આવો પ્રોબ્લેમ હોય અહીંયા આવો, બહુ સારું રહેશે. દાદાનો કોઈ પૈસા લેવાનો સ્વભાવ નથી, કોઈ સ્વભાવ નથી. એમને જે માનવતા દેખાડી છે એ બહુ સારી છે એમની, એમનો સેવાનો સ્વભાવ છે. હું દાદાને પ્રેમથી પૈસા આપું છું તો પણ દાદાએ મારા જોડેથી લીધા નથી. દાદા ના જ પાડે છે કે હું એક આ સેવા જ કરું છું બસ, ને મારો સેવાનો સ્વભાવ છે. જેમને પણ આ પ્રોબ્લેમ હોય એ પ્રેમથી અહીંયા આવે.
તકલીફ શેની હતી હવે?
સે મારે તકલીફ બસ આ ગાદી ફાટી હતી, મને ચલાતું નહોતું અને મને ડૉક્ટરે જ કીધું હતું કે ગાદી ફાટે છે એટલે તમારે સીઝર કરાવ.
કેટલી જગ્યાએ ફર્યા હતા બેન?
હું પાંચથી છ ડૉક્ટર જોડે ફરીને આવી, પણ મને સીઝરનું જ કીધું હતું. પલોઠી હું ઘરે વાળી નથી શકતી. મને અહીંયા મારો જે મારો છોકરો છે એ સહેજ અહીંયા અડી જાય તો પણ મને દુખાવો થતો. અત્યારે હું પલોઠી વાળીને જ બેઠી છું. દાદાએ મને બહુ કસરત કરાવી સવારની, મને બહુ એમને પેલું સપોર્ટ કર્યો. એટલે જેને બી આવો પ્રોબ્લેમ હોય અહીંયા આવી શકે છે અને દવા લઈ શકે છે.
ચલો સંગીતાબેન, જય શનિદેવ.
જય શનિદેવ.